કેન્દ્રીય જળશક્તિ મંત્રી અને ગુજરાતના ભાજપ પ્રદેશ અધ્યક્ષ CR પાટીલને મોટી જવાબદારી સોંપવામાં આવી છે. CR પાટીલને ભાજપે બિહારના સહપ્રભારી બનાવ્યા છે, એટલે કે હવે ગુજરાતની વિધાનસભા ચૂંટણીમાં ભાજપને 156 સીટોની મહાસફળતા અપાવનારા CR પાટીલને બિહારની પણ જવાબદારી આપવામાં આવી છે. પ્રદેશ અધ્યક્ષ સ્થાને ગુજરાત ભાજપને સફળતા અપાવનારા CR Patil હવે બિહારમાં ભાજપની જીતનો ડંકો વગાડશે. બિહારની ચૂંટણીમાં આરજેડી અને કોંગ્રેસ સહિતના આઈએનડીઆઈ ગઠબંધન સામે ભાજપની રણનીતિ ઘડવામાં CR પાટીલને ગુજરાતનો અનુભવ કામ આવશે. ગુજરાત ભાજપ પ્રદેશ પ્રમુખ CR પાટીલની ચૂંટણી જીતાડવા માટે માઇક્રો પ્લાનિંગ કરતા હોય છે, જેમાં તેમને ભવ્ય સફળતા પણ મળતી હોય છે. પાલિકા હોય કે નગરપાલિકા, વિધાનસભા ચૂંટણી હોય કે લોકસભાની ચૂંટણી, તેમનું અજેય રહેવું તે તેમની આગવી ઓળખ છે. બિહાર ચૂંટણીને લઈને ભાજપે માસ્ટર સ્ટ્રોક જાહેરાત કરી છે, જેમાં કેન્દ્રીય જળશક્તિ મંત્રી અને ગુજરાતના ભાજપ પ્રદેશ અધ્યક્ષ CR પાટીલને મોટી જવાબદારી સોંપાઈ છે. CR પાટીલને ભાજપે બિહારના સહપ્રભારી બનાવ્યા છે, એટલે કે હવે ગુજરાતની વિધાનસભા ચૂંટણીમાં ભાજપને 156 સીટોની મહાસફળતા અપાવનારા CR પાટીલને બિહારની પણ જવાબદારી આપવામાં આવી છે. પ્રદેશ અધ્યક્ષ સ્થાને ગુજરાત ભાજપને સફળતા અપાવનારા CR Patil હવે બિહારમાં ભાજપની જીતનો ડંકો વગાડશે. બિહારની ચૂંટણીમાં આરજેડી અને કોંગ્રેસ સહિતના આઈએનડીઆઈ ગઠબંધન સામે ભાજપની રણનીતિ ઘડવામાં CR પાટીલને ગુજરાતનો અનુભવ કામ આવશે. ગુજરાત ભાજપ પ્રદેશ પ્રમુખ CR પાટીલની ચૂંટણી જીતાડવા માટે માઇક્રો પ્લાનિંગ હોય છે, જેમાં તેમણે ભવ્ય સફળતા પણ મળે છે. પાલિકા હોય કે નગરપાલિકા, વિધાનસભાની ચૂંટણી હોય કે પછી લોકસભાની ચૂંટણી, તેમનું અજેય રહેવું તે તેમની આગવી ઓળખ છે.